એમને તો અમારે છે ને ભાઈ આ ટેન્ટ લેવાનો છે. બિલ થોડુંક મોટું બની ગયું છે, સત્તર પ્રો મેક્સ આપણે લેવાનો.
પેલી છોકરી પણ હસે છે.
કરી નાખ્યું ને. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં ને ભાઈ? અત્યારે છે ને અમે બધી ફેમિલી આવી ગયા છીએ ધાબા ઉપર, કેમ કે અહીંથી છે ને મસૂરીના પહાડ દેખાય છે. તો સવાર સવારમાં આવી ગયા છે ડ્રોન લઈને ઉપર. અને તમે છે ને ખાલી મસૂરી અહીંથી અમે બતાવી એટલે એના મસ્ત સિનેમેટિક શોટ એન્જોય કરો. દેશી લસર પાટી. ફેમિલી, તો અત્યારે છે ને ભાઈ અમારે Decathlon માં જવાનું છે થોડીક ખરીદી કરવા. અમે ઓલમોસ્ટ ઘણી બધી ખરીદી કરી, પણ થોડીક વસ્તુ જે છે ને અમારું ઘર જ નથી. પહેલા તો અમારે ટેન્ટ લેવાનો છે. પાંત્રીસ ચાલીસ હજારની તો ખરીદી ઓલરેડી થઈ ગયેલી છે, પણ હજી ઘટે છે એ વસ્તુ લેવા જાય છે. તો ભાઈ રુદ્રભાઈ અમારે હારે આવે છે, અમે જઈએ છીએ અત્યારે Decathlon માં. ફેમિલી, તો અત્યારે છે ને ભાઈ અમે આવ્યા છીએ Decathlon માં, થોડો ટેન્ટ ને એવું લેવાનું બાકી છે, તો ચાલો ખરીદી કરી લઈએ. એમને તો અમારે છે ને ભાઈ આ ટેન્ટ લેવાનો છે, પણ આ અંદરની વસ્તુ છે ને એ નથી લેવાની, કેમ કે આમાં વજન વધી જાય. ટેન્ટ આ લેવાનો છે, બાકી જે જે વસ્તુ ઘટે છે ને એ ગોતી લઈએ. ફેમિલી, તો મારી પાસે છે ને ભાઈ ત્રણ જોડ જ કપડાં છે, એમાંથી એક ઉપર જેકેટ બેકેટ બીજું કઈ હતું નહીં, તો આ એક ગરમ જેકેટ લીધું છે. મતલબમાં સારું છે અને થોડું ગરમ છે, તો અમારા માટે સારું પડશે, તો એક લઈ લઉં. ગરમ પેન્ટ નહોતું એક, તો લઈ લઈ ભાઈ. હવે અમારે ટ્રીપમાં બરફ પડવાનો છે થોડુંક એવું લાગે છે, તો એક ગરમ પેન્ટની જરૂર પડશે. તો આ છે ને ગરમ પેન્ટ છે, તો એક લઈ લઈ ભાઈ, ઠંડી ઓછી લાગે એના કારણે. વધારે તો વજન થાય એવું લેવા નથી, પણ આ પેન્ટ એક લઈ લઉં ગરમ. બ્લેક હોય તો બ્લેક ગોતું, બાકી આ કલર હાલશે. વધારે તો મેલા ન થાય ને એવા કપડાં લેવા છે, ને ધોવા હાથે પડશે. એટલે ભાઈ અમારે જેવું સ્લીપિંગ બેગ જોતું હતું ને એવું ત્યાં મળ્યું જ નથી. અમારે છે ને ચારસો ગ્રામનું જોતું હતું, પણ આ થોડુંક વધારે વજનવાળું છે, પણ હવે લેવું પડશે, મજબૂરી છે અમારી, તો લઈ લઈ. ન્યાય નહોતું મળ્યું તો અહીંથી તો લઈ લઈ. અને મેન વસ્તુ અમારું ઘર ટેન્ટ, તો ભાઈ આ એક લીધું છે અમે, જો આમાં ફિટ કરી દીધું છે. હવે કાંઈ લેવાનું બાકી છે ભાઈ? હજી તો શીણા અને ડાયલ ને એવું લેવાનું બાકી છે કા? હાલો, કુકર લેવાનું છે અહીં તે હતું જરૂર.
એ હા, કુકર નથી પણ.
તારી નજર પડી ગઈ એમ ને?
ફેમિલી બધી ખરીદી થઈ ગઈ છે ભાઈ. હવે બિલિંગ નો વારો આવી ગયો છે. આમાં મૂકશો ને એટલે ઓટોમેટિક બિલિંગ થતું જાય. તો સ્લીપિંગ નો તો અહીં બતાવે છે, આમાં નાખો એટલે ડાયરેક્ટ પેમેન્ટ આવી જાય. વાહ ફેમિલી, તો ભાઈ બિલ થોડોક મોટો બની ગયો છે અમારા બે ભાઈનું, પણ કાંઈ નહીં.
આવી રીતે
હવે છે ને ભાઈ મારે આઈફોનનું કેબલ છે ને કેદારનાથ મંદિરે ખોવાઈ ગયો હતો, તો હવે જવાનું છે એપલ કેરમાં કેબલ લેવા. ચાલો ભાઈ, ઓટો આવી ગયો છે અમારો. ફેમિલી અત્યારે આવી જશે ભાઈ બીજી ખરીદી કરવા, અને મારા હાથમાં આવી ગયો છે આઈફોન સત્તર પ્રો મેક્સ ને આપણે લેવાનો છે, ખબર છે ને, બે લાખ પૂરા કરાવવાનું, ટ્રીપ પૂરી થઈ ને એટલે લેવાનો છે. તો ફટાફટ પછી મને મજા આવે એમ કે તમે બે લાખ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરાવી નાખો પછી લઉં તો શું છે, મજા અલગ છે. તો અત્યારે આ તમે એ પહેલાં ચેક કરી લીધો, પણ આપણે કેબલ લેવાનું છે તો ફટાફટ એક કેબલ લઈ લઈએ. હા ભાઈ છે ને આપણે લેવાનો છે ફોન, અને ભાવ જોવો નોર્મલ છે ને એક લાખ ને પિસ્તાલીસ હજાર, એટલે બે લાખ સબસ્ક્રાઈબર થાય ને પછી આ મોબાઈલ લેવાનો છે આપણે. અપડેટ કરવાનું છે બધા વીડિયો માટે, અને અમારે જરૂરી છે કેમ કે ભાઈ આઈફોનથી જ અમે બધું કરીને આ આનું અડેપ્ટર લીધું છે આપણે, બે હજારનું તો આ જ થઈ ગયું. ચાલો ભાઈ, અમારે હાલતી ગાડીમાં બેસવાનું છે.
હાલતી ગાડીના શક્કર ખાવાના છે.
એ
હમણાં એક તો શક્કર આવે છે.
હવે મોલ બહુ મોટો છે ને અહીં કંઈક રુદ્રભાઈ અમારે લઈ જાય છે એક જગ્યાએ. ક્યાં જવાની આપણે? Ninety nine store. ચાલો ભાઈ, નાઇન્ટી નાઇન સ્ટોરમાં નાઇન્ટી નાઇન ની ખરીદી કરવા જવાની છે અમારે. હજી ઘણી બધી ખરીદી બાકી છે.
એન્ટ્રી પડે ખતરનાક હો.
એ ફેમિલી, તો અમે આવી ગયા છીએ ભાઈ નાઇન્ટી નાઇન સ્ટોરમાં, ને આપણે શું લેવાનું ખબર?
બીટુ, શેમ્પુ શેમ્પુ લેવાનું છે, દાંતિયો
એક શેમ્પુ, બ્રશ, વાળ છે તારે? દાંત્યો લેવો છે કે દાંત્યો? વાળ વગરના માણસોને દાંત શેમ્પુ દાઢીમાં કરાવે એને પણ દાંત.
આ પણ એ જવા દે, દાંતિયો એવું કેમ બોલ્યો?
કઈ નહીં ભાઈ, થોડીક ખરીદી છે ને લઈ લે. સ્ટોરનું નામ ખાલી નાઇન્ટી નાઇન સ્ટોર છે, પણ બધી વસ્તુ નાઇન્ટી નાઇનમાં છે નહીં. અને અમારે જે જોતું છે ને એ ગોતીએ છીએ. કુકર ગોતીએ ભાઈ, કુકર. અમારે જોતું થઈ કાંઈ નથી ભાઈ, ગરણી મળી છે તો ગરણી લઈને બિલિંગ કરાવી નાખી.
પેલી છોકરી પણ હસે છે.
ચાલો ભાઈ, ખરીદી થઈ ગઈ છે આપણી નાની અમથી.
આનો મતલબ અમારે એવો એવો હતો કે ગેણી એકલી લેવાય એમ નથી, એટલે આ ચોકલેટ માને લેવી પડી.
ચોકલેટ લઈ લઈ જાય રે. સવાર દીનું ભાઈ ટંટણિયા ભેગા કરીને ટંટણિયામાં જાય છે. ચાલો હવે હવે જવાનું છે સીધા ઘરે.
જો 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 જો,
મને બસ ભાઈ હવે છે ને ઘરે પૂગી જાય, જમી લઈ, ભૂખ લાગી છે.
ખા એટલે હું થાય, ખા
એ એ ભાઈ એટલું મારું પેટ નાનું ખા.
હાય ખા.
એમને ફેમિલી ભેગી થઈ ને ભાઈ એની કોઈ દિવસ છે ને વાતો ન ખોટે. અમે બહુ બધી વાતો કરીને અત્યારે છે ને થોડોક સામાન ખરીદવાનો બાકી છે, તો અમે બધા જઈએ છીએ પાછા ખરીદી કરવા. હાલીને આવો બધા. એ રેડી છે, જો રિંગ છે ને એની રેડી.
રિંગ છે, પણ આમાં ઓલું ઓલું કેમ કે ઓલું આવે ને કુકરની સીટી સીટી ના ના સીટી का अरे यार
હા, सीटी नहीं बजती इसमें कि सिर्फ हवा ही निकलती है फुस? सीटी तुम्हारे पास है ना, सीटी फिट करना ठीक तो पता नहीं। ठीक है चलो भैया।
आ गया, इसको पैक कर देना।
કાસું પાકું મને ને આવડી ગયું છે હિન્દી, એટલે વાંધો નહીં ભાઈ. કુકર લઈ લીધું છે અમે એક નાનું.
ફોલ્ડેબલ ક્યાં
હવે ભાઈ થોડોક સામાન હજી બાકી છે ને ખરીદી કરી છે. લીડર અમારા બેન આગળ છે, અમે પીછે પીછે सब ढूंढता है और गोदते हैं और खरीद लेते हैं, मिलता नहीं है हमको।
બટ મિલતા નહીં હે.
डब्बा चाहिए मसाले का, मसाला नाखने के लिए मसाले का डब्बा, जो मसाला मिक्स ना हो ऐसा डब्बा चाहिए मुझे।
મચ્છર કા નહીં મચ્છા લેગા.
ડબ્બા મસ્ત છે, હું આના ક્વોલિટી બોલિટી મસ્ત છે.
મસ્ત છે ડબ્બા, ખુલશે નહીં આ બે ડબ્બો.
હાલ છે ભાઈ, અમારે છે ને થોડો કઠોળ લેવાનો છે, એટલે હવે છે ને કઠોળનું લિસ્ટ કાઢો ભાઈ. હાલો મોબાઈલમાંથી લિસ્ટ કાઢો આપણે.
બેન હસે છે એમ કહેતા કે ઘડીક ત્યારે ફોન કાઢે છે, બટ અમારું કામ જ આ છે. તરત જ હથિયાર નીકળે. અઢીસો ગ્રામ, અઢીસો ગ્રામ ખાલી બસો રૂપિયા.
કોઈ છે
અઢીસો અઢીસો અઢીસો. આ મશીન ક્યાં હાલે છે? અચ્છા અહીંયા હાલે.
એ આરે ફોતરાવાળી ભાઈ.
આ હાલતું કેમ નથી?
એ ફોતરા વાળી છે એવો.
હે બોતરાવાળી લાવો.
હું જરીક છે ને મોરસ ખાઈ લઉં, કોઈ ભાળતું નથી ને તા
એકલા એકલા કોઈને કહેતો નહીં.
કે તને
ડા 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 અહીં કોઈ છે નહીં ભાઈ, એટલે અમે બધા અમારી રીતે ઉપાડી લીધું છે બધી.
હા જોઈ, ઈ ગમે ત્યાં ચડી જાય જો એમ.
Gujarati છે ને ગમે ત્યાં વર્તાઈ જાય.
કેટલો મસ્ત કલર તો જો, કેટલો મસ્ત.
કરી નાખ્યું ને ભગવાનને સુનતા નહીં, ભગવાનને ચડાવવાનું
એટલે ફૂલ ભલે સ્વેરું છે પણ ભગવાનને ચડાવ્યું.
હા, પણ અમે ભગવાન ને ખબર છે કે આ ચોર્યું નથી. ના ના, ઓળખે છે આ ભાઈ, કોઈ દી નથી ના પાડતો.
તમારા નામનો જ છે.
ઢીગલો જોવો તમે, આ બે ભાઈનો સામાન છે, હવે પેક કરવાનો છે અમારે સવારે, અત્યારે નહીં કરીએ હવે. ફેમિલી તો અત્યારે વાગી જશે ભાઈ રાતના દસ. મસ્ત જમી લીધું બેનના ઘરે, બધો સામાન તો એ ભેગો કરી લીધો છે, બે દિવસથી ભેગો કરતા હતા, ભેગો થઈ ગયો છે સામાન. અત્યારે અમે બે ભાઈ આવી ગયા છે ધાબા ઉપર વિડીયો એડિટિંગ કરવા, વોઇસ ઓવર કરશું. અને ભાઈ કાલથી અમારી નવી જર્ની સ્ટાર્ટ થાય છે, બહુ અલગ છે. અને જોઈ છ સાત મહિનાથી પ્લેનિંગ કરતા હતા અને આ ટ્રીપ આમ કોને તો જોઈએ હવે જેમ થાય, ખબર નથી, કાલનું કાલ જોઈશું, પણ ટ્રીપ બહુ અલગ રહેવાની છે. અમે બે ભાઈ નીકળવાના છે એક નવી ટ્રીપમાં અને બહુ અલગ રહેવાની છે ટ્રીપ. તો ભાઈ હવે જોઈએ, વધારે તો કાંઈ નહીં કહું. ઘણા ટાઈમથી પ્લેનિંગ કરતા હતા કે આવી રીતનું ભાઈ ટ્રાવેલ કરવું છે, તો કાલ નીકળી જઈશું અહીંથી. પછી કંઈ ઘર કે ઠેકાણું નથી અમારું, બધો સામાન લઈ લીધો છે અને જોઈએ આગળ જે થાય એ જોયું જાય છે. પણ ટ્રીપ બહુ અલગ રહેશે ભાઈ, જિંદગીમાં ઘણું બધું શીખવા મળશે. અને આ એટલું ટ્રાવેલ કર્યું ને તોયથી છે ને ઘણું બધું નવું નવું જાણવા મળ્યું છે, ઘણું બધું જિંદગીમાં શીખવા મળ્યું છે કે ભાઈ એક કમ્ફર્ટ ઝોન હોય આપણે, એનાથી બહાર નીકળીને તોય તે આપણને ઘણું બધું શીખવા મળે. તો જોઈશું હવે બે ભાઈ જેમ થાય એમ. કા
મારા માટે તો નવું નથી, તારા માટે જ એટલે જોવું પડશે બહુ બધું. પણ જે અમે જે અમે સામાન લઈને જઈએ ને, એ ઘર આખું લઈને જઈએ.
જોઈશું ઘણું
અમારો ઘરનો તમે જથ્થો જોઈ જ લીધો હે, જેણે પચાસ માણસનો સામાન લઈને ભેગો થયો, ઢેગલો થયો, એવડો ઢેગલો કરીને બેઠા.
ઘર એમ કે તો મહિના દિવસથી તો હું તો તારી પાસે તો તું ઘણા ટાઈમથી ટ્રાવેલ કરાય એટલે ભાઈ બધો સામાન છે, પણ હું એક મહિના દિવસથી ખરીદી ખરીદી
મહિના દિવસથી ભાઈ ખર્ચા કરે છે. ખર્ચાનો બસ ભગવાન એટલો હરખો ઉપયોગ કરાવે એટલું બસ. જે ટાઈમ જે જગ્યાએ જાય તે જગ્યાએ અમને થઈ જવું જોઈએ, એ જગ્યાનો અમારે બસ વધારે કઈ નથી જોતો.
બસ બાકી બસ બાકી તો નથી ખબર, જોઈએ જેમ થાય એમ. બાકી તો યાર કાલથી તમને ખબર પડી જાય કે અમે ક્યાં જવાના છે અને કઈ રીતનું ટ્રાવેલ કરવાના છે. તો મસ્ત એક કમેન્ટ કરી નાખજો અને સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે હવે એક જર્ની છે ને થોડાક દિવસની બહુ મસ્ત રહેવાની છે. બાકી તો યાર આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હશે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલ નવા બ્લોગમાં. ચાલો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બે લાખ પૂરા કરવાના છે ફટાફટ, તો એ કરી નાખો. બાકી એક કમેન્ટ કરી દેજો અને હાલો વધારે કાંઈ નથી કહેવું, બાય બાય. હા બાય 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 બાય, કાલ મળીએ. હાલો મસ્ત જર્ની છે, મને ખબર એક દિવસ બ્લોગ નથી આવ્યો, કરવું પડે એમ હતું, એટલે હવે મસ્ત બ્લોગ આવશે, બધા સિરીઝ આવશે એક મસ્ત. તો કમેન્ટને સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.